નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ 18/9/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4163થી ઊંચો ભાવ 5463 રૂપિયા સુધી. વરિયાળી 1052થી 2536 રૂપિયા સુધી. ઈસબગુલ 2200 રૂપિયાથી 2836 રૂપિયા સુધી. રાયડીઓ 1133થી 1136 રૂપિયા સુધી. તલ 2200 રૂપિયાથી 3460 રૂપિયા સુધી. સુવા 1133થી 1763 રૂપિયા સુધી. અજમો 1830થી 3060 રૂપિયા સુધી અને મેથી 1100 રૂપિયાથી 1230 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.